અને સુપડા જેવા કાન કાળો કાળો પહાડ જેવો લગાવે એ તાન બોલો આ કોણ હા ડાળે ડાળે કૂદે અને હોપાહોપ કરે લાકડી લઈ મારવા જઈએ તોય એ ન ડરે આ કોણ હા ભાઈ એઠું જૂઠું ખાતો ધાન કાળો કાળો એનો વાન ત્રાસી આંખે જોતો જાય કોયલનો એ ભાઈ આ તો કાગડા ભાઈ અઢારે અંગ વાંકા છે રણોમાં તો હું વહાણ છું ઓછા પાણીએ ચલાવું છું ને બાવળ બોરડી ખાઉ છું આ છે ઊંટ ભાઈ તબડક તબડક દોડું છું ગોળ ચણા ખાવું છું પ્રતાપનો હું મિત્ર છું અને બે અક્ષરે ઓળખાવું છું આ કોણ હા ઘોડો શ્વેત મારો વર્ણ છે હો ચી હો ચી કરું છું કુંભારનો હું મિત્ર છું અને ભાર વહન કરું છું આ તો ગધેડા ભાઈ ભરી પણ મૃગ નહીં નહીં સસલો નહીં શ્વાન મોં ઊંચું પણ મોર નહીં સમજો ચતુર આ દેડકા ભાઈ છે ધબ લાંબો લબ પાણી જોતો ઊભો ઠગ મચ્છી દેખી કરે ઝપટ વરતો એને ઝટપટ આ કોણ હા બગલા ભાઈ છે દરમાં રહું પણ ઉંદર નહીં ઝાડે ચડું પણ વાંદર નહીં રંગ મારો કાળો કરડવાનો ચાળો આ છે મંકોળાભાઈ પઢતો પણ પંડિત નહીં પૂર્યો પણ નહીં ચોર ચતુર હોય તો ચેતજો પધુરો પણ નહીં મોર આ કોણ હા પોપટ ભાઈ